સિટીબસ આમ નાગરિકો માટે શહેરોમાં લાઈફલાઈન હોય છે, પરંતુ આ જ લાઈફલાઈનના પૈડા કોન્ટ્રાક્ટરના પાપે થંભી જાય તો? આવું જ કંઈક હાલ રાજકોટમાં થઈ રહ્યું છે, જ્યાં કોન્ટ્રાક્ટરના કારણે 100થી વધુ સિટી બસ ધૂળ ખાઈ રહી છે અને પ્રજા પરેશાન છે. વીટીવી ન્યૂઝે રિયાલિટી ચેક કર્યું રાજકોટમાં, તો જો શું હકીકત અમને સામે આવી. સિટી બસના પૈડા થંભ્યા, મુસાફરોની વધી મુશ્કેલી. 234 માંથી માત્ર દોડે 86 સિટી બસ. બસ બંધ, તંત્રની આંખો પણ બંધ. રંગીલું શહેર રાજકોટ છેલ્લા કેટલાક સમયથી ભારે ચર્ચામાં રહે છે. ખાસ કરીને શહેરની સિટી બસ જે ખાડે ગઈ છે. પહેલા થોડા સમય પહેલા ગરમીનું બહાનું બતાવી ઇલેક્ટ્રિક બસોને બંધ કરી દેવામાં આવી હતી. તેવામાં હવે કોન્ટ્રાક્ટરોની લાલિયાવાડીના કારણે માત્ર 86 બસ જ રાજકોટ શહેરમાં દોડતી હોવાનું સામે આવ્યું છે. એટલે કે 148 બસ હાલ રાજકોટ સિટી બસના બસ ડેપોમાં ધૂળ ખાઈ રહી છે, જ્યારે રાજકોટની જનતા બસ સમય પર ન મળતા પરેશાન થઈ રહી છે. અમે લોકો વચ્ચે પહોંચ્યા તો તંત્રની પોલમ પોલ જ ખુલ્લી પડી ગઈ.
અડધી પોણી કલાકથી ઊભા છે અહીંયા, બસની કઈ વ્યવસ્થા નથી. ગરમીના બાળકો જો આકુળ વ્યાકુળ થઈ રહ્યા છે. ચોટીલાથી સ્પેશિયલ પ્રદ્યુમન પાર્ક ફરવા આવ્યા છે, નથી કોઈ વ્યવસ્થા. તંત્ર સાવ બેદરકારીના રૂપે રાજકોટમાં છે, આ જોઈ રહ્યા છો આપ.
અરે અત્યારે હું નીકળી એને છે ને 10:30ની નીકળેલી છું. જીવરાજ પાર્કથી હવે ઠેઠ 25 નંબર આવી, 42 નો આવી, પછી 28 નો આવી, ક્યારની વહી ગઈ હતી. 25 નંબર આવી ને એમાં અત્યારે હું આવી અને હજી મારે ભગવતીપરા જવું છે.
વ્યવસ્થિત સમયસર બસ ચાલવી જોઈએ એવું?
હા, ચાલવી જ જોઈએ ને ભાઈ. આટલા હેરાન કરે છે આટલા બધા.
સિનિયર સિટીઝન છો, આવા તડકામાં હેરાન થાવ છો તમે.
હા, તડકામાં હેરાન જ થાય છે, સિનિયર સિટીઝન થઈ.
હું મહિને ને મહિને આવું છું ભાઈ, મારે પોલીસ લાઈનમાં જવું હોય.
આજે બસ સમયસર નથી મળી એવું છે?
બસ મળતી જ નથી મને હમણાં 6 મહિનેથી તો.
અકસ્માત થયો પછીથી આવી સ્થિતિ થઈ ગઈ એવું છે ને? 4 જણાના મોત થયા પછી.
હા, એ પેલાની છે એમ તો. બપોરની જીવરાજ પાર્કની મળતી જ નથી અત્યારે. હું આ 12:30 ઉતરું ને પછી નહીં મારે પાસે બેનને બોલાવવી પડે.
કેમ રાજકોટમાં સિટી બસની સર્વિસ ખાડે ગઈ? સિટી બસ સેવા ખાડે ગઈ તો સત્તાધીશો શું કરી રહ્યા છે? આ સવાલો વચ્ચે અમે રાજકોટમાં સિટી બસ સેવામાં આટલી લાલિયાવાડી કેમ ચાલે છે તે જાણવાનો પ્રયાસ કર્યો તો જાણવા મળ્યું કે સિટી બસ સેવાની આ હાલત પાછળ રાજકોટમાં અકસ્માતની ઘટનાઓ ક્યાંક જવાબદાર છે. સિટી બસના અકસ્માત વધતા આરએમસીએ બદલ્યા નિયમ. નિયમ પ્રમાણે ડ્રાઈવર 8 કલાક જ નોકરી કરી શકે. પહેલા ડ્રાઈવરો ઓવરટાઈમ કરી 16 કલાક નોકરી કરતા. ઓવરટાઈમ કરવા પર વધુ રૂપિયા મળતા. નિયમ બદલાતા 70 ડ્રાઈવર નથી આવતા નોકરી પર.
આમ 70 જેટલા ડ્રાઈવર પણ નોકરી પર ન આવવાને કારણે અડધી બસો બંધ થઈ ગઈ છે. જો કે આ ડ્રાઈવર નોકરી પર આવે તો પણ રાજકોટ મહાનગરપાલિકા પાસે 70થી વધુ ડ્રાઈવરોની ઘટ છે.
ડ્રાઈવરોને વધારે કલાકો કરવા માટેની એમની રજૂઆત જે છે તે ગ્રાહ્ય રાખવામાં નથી આવેલ, જેના કારણે સીએનજીના 70 ડ્રાઈવરો જે છે એ બસ ઉપર ચડ્યા નથી. ટેકનિકલ ફોલ્ટને કારણે ઇલેક્ટ્રિક બસ 42 બંધ છે અને ડ્રાઈવરના ઇસ્યુને કારણે ઇલેક્ટ્રિક બસના 36 ડ્રાઈવરનો ઇસ્યુ છે. એટલે એ આપણે આ જે કોન્ટ્રાક્ટ છે એ ગ્રોસ કોસ્ટ મોડેલથી આપવામાં આવેલ છે, એટલે એ આપણો વિષય નથી. આપણે તો એજન્સીને જે કાંઈ ટેન્ડરની જોગવાઈઓ છે તે મુજબ આપણે દંડ કરવાનો થાય છે, એ આપણે કરી રહ્યા છીએ.
સાંભળ્યું ને, ટેકનિકલ ખોટના કારણે 42 ઇલેક્ટ્રિક બસો ધૂળ ખાઈ રહી છે. એટલે કે પ્રજાના પૈસે ખરીદેલી બસો માત્ર શોભા વધારવા જ ખરીદાઈ છે. બીજી તરફ સિટી બસના અકસ્માતની રાજકોટમાં છેલ્લા 5 મહિનામાં જે ઘટનાઓ સામે આવી છે તે ખૂબ જ ગંભીર છે અને આ ઘટનાઓ પછી નિયમો પણ જરૂરી હતા, પરંતુ નિયમોનું પાલન કરવું તે કોન્ટ્રાક્ટરની જવાબદારી છે અને ડ્રાઈવરો ન આવતા હોય તો નવા ડ્રાઈવરોની તાત્કાલિક ભરતી કરવી પણ કોન્ટ્રાક્ટરની જ જવાબદારી છે. ત્યારે સવાલ એ થાય છે કે સિટી બસ સેવા ખાડે ગઈ તો સત્તાધીશો શું કરી રહ્યા છે? શહેરીજનોને પડતી મુશ્કેલીઓ અધિકારીઓને કેમ નથી દેખાતી? 148 બસ પડી રહે ત્યાં સુધી કોઈ પગલાં કેમ નથી ભરવામાં આવતા? ડ્રાઈવર કામ પર નથી આવતા તો તેને નોકરીમાંથી કેમ નથી કાઢતા? હાલ અહીં સૌથી મોટો સવાલ રાજકોટની આમ જનતાને પડતી મુશ્કેલીઓનો છે, જેમના માટે તો સિટી બસ જ રોજે રોજની સવારી છે. ત્યારે જોવાનું એ રહેશે કે બળગા ફૂંકતા સત્તાધીશોની આંખો ક્યારે ઉઘડે છે અને સિટી બસના કોન્ટ્રાક્ટરો સામે ક્યારે કડક કાર્યવાહી થાય છે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે ભાવેશ સોંદરવા, VTV news, Rajkot.